નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટથી બપોરની ભોજનની લાઈવ વ્યવસ્થા. અને આજે તારીખ છે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, બપોરની ભોજનની લાઈવ વ્યવસ્થા. અને અંત સુધી જોડાઈ રહેજો. અને રોજના ક્રમ પ્રમાણે અમારા દાદીમાં પણ આવી ગયા છે. ઓકે, આવી જાઓ દાદીમાં. મિત્રો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટથી અને મળી રહ્યા છીએ આજની બપોરની આ ભોજનની લાઈવ વ્યવસ્થા. આજે તારીખ છે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, બપોરની ભોજનની સુંદર મજાની લાઈવ વ્યવસ્થા. અંત સુધી જોડાઈ રહેજો મિત્રો અને શેર કરતા રહેજો, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આ મહિનાના અંત સુધીમાં પાંચ હજાર નવા સબસ્ક્રાઈબર જોડવાના છે, જેમાં આપનો સાથ અને સહકારની ખૂબ જરૂર છે. અને આવો શરૂઆત કરીએ આ સુંદર મજાની ભોજનની વ્યવસ્થા સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટની વાતચીત કરતા કરતા. જી હા મિત્રો, જો તમે આ ચેનલ પર સૌપ્રથમ તમે આ ચેનલ પર જો નવા છો તો ચોક્કસ તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે, બેલ આઇકન પર ક્લિક કરી અને આ સુંદર મજાની ભોજનની વ્યવસ્થાને તમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર તમારે શેર કરવાનું છે. અને એક વ્યક્તિએ દસ લોકોને ચોક્કસ આ ભોજનની વ્યવસ્થા શેર કરવાની છે, કારણ કે મિત્રો તમારા શેર કરવાથી, તમારા એક લાઇક કરવાથી, તમારા એક કમેન્ટ્સ કરવાથી યુટ્યુબની ચેનલ કઈ રીતે ઉપર આવી શકે આપ ખૂબ સારી રીતે સમજો છો અને જાણો છો. અને આશરો લઈ રહેલા ચારસો છન્નુંથી વધારે મનોદિવ્યાંગ જીવના એ લોકોના જીવનની અંદર તમારું લાઈક, શેર, કમેન્ટ્સ કાંઈક નવી આશાનું કિરણ બની શકે છે અને માનવતા ધર્મનું શ્રેષ્ઠ ઉદાહરણ તમે પૂરું પાડી શકો છો. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં તમે મારી સાથે જે તમામ બહેનોને જોઈ રહ્યા છો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં સો થી વધારે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બનેલી, ઘર પરિવાર વિહોણી થઈ સમાજે તરછોડી, સમાજે ત્યાગી એવા તમામ મનોદિવ્યાંગ જીવ, મહિલા અને પુરુષો એમ મળી કુલ ચારસો છન્નુંથી વધારે માનસિક પ્રકારે બીમાર જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. અને આ લાઈવ સ્ટ્રીમિંગમાં તમે અંત સુધી જોડાઈ રહેજો, કારણ કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા અમારા સૌના ખૂબ જ પ્રિય એવા બહેન મીરાબહેન, એમનું ટેલેન્ટ પણ આપણે લાઈવમાં જ એના દ્રશ્યો નિહાળવાના છે. અંત સુધી જોડાઈ રહેજો અને શેર કરતા રહેજો, શેર કરવાનું ભૂલતા નહીં.
જી હા મિત્રો, તમે જે બહેનોના ભોજનની લાઈવ વ્યવસ્થા નિહાળી, આવો આશરો લઈ રહેલા તમામ ભાઈઓની આ ભોજનની સુંદર મજાની લાઈવ વ્યવસ્થા નિહાળીએ. અને લાઈવ વ્યવસ્થા નિહાળતા નિહાળતા હું તમને આ માનવ પરિવાર ટ્રસ્ટનો ટૂંકો પરિચય કરાવું. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા તેર વર્ષથી એવા લોકોને આશરો આપી રહી છે જે ઘર પરિવાર વિહોણા થયા, રસ્તે રઝળતા થયા, ભટકતા થયા, વિવિધ ઋતુઓથી પીડાતા હોય, આવા ઘર પરિવાર વિહોણા, સમાજે તરછોડેલા જીવ, સમાજ દ્વારા ત્યાગિત કરવામાં આવેલા જીવ, જેનો કોઈ નથી, એનો આ માનવ પરિવાર ટ્રસ્ટ છે. એવા લોકોને છેલ્લા તેર વર્ષથી આશરો આપી રહી છે જે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બન્યા હોય. મિત્રો, જી હા, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ આપણા ગુજરાત રાજ્યના, આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા શહેરથી સોળ કિલોમીટરના અંતરે સોનગઢ પાલીતાણા હાઈવેથી કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ચારસો છન્નુંથી વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ સંસ્થા છે, એનો પારદર્શક વ્યવહાર છે. જો તમે કોઈ સહાય આપી અથવા આપવા માંગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ આ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ સંપૂર્ણપણે સર્ટિફાઈડ સંસ્થા છે, જ્યાં કર મુક્તને પાત્ર છે. અને તમે IT return ભરતા હો તો એમાં પણ ટેક્સમાં પણ તમને ચોક્કસ રાહત પણ મળી શકે છે અને સાથે સાથે મનોદિવ્યાંગ જીવની સેવાનો લાભ પણ ચોક્કસ આપને મળી શકે છે. અને મિત્રો, તમે જે ડિસ્ક્રિપ્શનમાં કોમ્યુનિટી લિંક નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, નીચેના ભાગમાં ડિસ્ક્રિપ્શનમાં કોમ્યુનિટી લિંક પણ અવેલેબલ છે. ચોક્કસ એ લિંકની પણ આપ વિઝિટ કરી શકો છો, એની પણ માહિતી મેળવી શકો છો, કારણ કે કોમ્યુનિટી લિંકના માધ્યમથી વોટ્સઅપ દ્વારા તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે જોડાઈ શકો છો. તમારા જિલ્લા અને તાલુકા મુજબ તમે ચોક્કસ જોડાઈ શકો છો. અને તમે જે ડિસ્પ્લેમાં જે પોસ્ટર્સ નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ એ જ પોસ્ટર છે કે કહી શકાય કે આ માનવ પરિવાર ટ્રસ્ટનું એક મેનુ પણ કહી શકાય, જ્યાં સવારના ચા નાસ્તાથી લઈ એક ટાઈમનું ભોજન અથવા તો આખા દિવસનું સ્વીટ ભોજન પણ આશરો લઈ રહેલા એક એક જીવ માટે તમે ઘરે બેઠા બેઠા પણ આ સેવાનો લાભ લઈ શકો છો. અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ચાલીસ હજાર સ્ક્વેર ફીટનો જે વિશાળ આશરો નિર્માણ પામી રહ્યો છે, તો એમાં બાંધકામ સહયોગ અર્થે પણ તમે ચોક્કસ મદદ કરી શકો છો. અને સ્પષ્ટપણે તમે બારકોડ પણ નિહાળી રહ્યા છો અને સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ વ્યવહાર છે. મિત્રો, જી હા, જો તમે કોઈ દાન, ડોનેશન અથવા સહાય આપી કે આપવા માંગતા હો તો એની ઓરિજિનલ સ્લીપ કુરિયરના માધ્યમથી તમારા દ્વાર સુધી પણ પહોંચાડવામાં આવે છે. અને જ્યારે મેં બહેનોની ભોજનની વ્યવસ્થા વખતે વાત કરી હતી કે આશરો લઈ રહેલા ઘણા બધા એવા જીવ છે, એમાંના અમારા ખૂબ જ પ્રિય એવા મીરાબહેન, મીરાબહેન આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘણા સમયથી પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે અને મીરાબેન એ ઘર પરિવાર વિહોણા છે. પરંતુ જ્યારે મીરાબેનને આશરો આપવામાં આવ્યો ત્યારે એની માનસિક સ્થિતિ ખૂબ જ નાજુક હતી. એની સાથે સાથે આ માનવ પરિવાર ટ્રસ્ટનો આશરો, સમયસર ભોજન, સારવાર અર્થે દવા, માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તાનો ભાવ અને પ્રેમ, આ બધું જ મળવાથી હવે એની માનસિક સ્થિતિમાં થોડો થોડો ધીમે ધીમે સુધારો પણ જોવા મળી રહ્યો છે. અને જુઓ કેવું સુંદર મજાનું એ ભજન સત્સંગ ગાય છે. સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટમાં એક સફાઈનું કામ ખૂબ પણ સહયોગ આપે છે. અને આવો એ બહેનને પણ આપણે નિહાળીએ.
मैं उसका गीत गाती हूँ, कैलाश के निवास तेरी नमोवार। वो हम गाते थे भजन भी, तो मैं वो भजन गाती हूँ। कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण निहारे प्रभु तारे तारे तू। भक्तों को कभी शिव ने निराश ना दिया, माता जी ने चाहा वरदान दे दिया। ये धन्य धार मुक्ति धार ओमकार तू, ये धन्य धार मुक्ति धार ओमकार तू, आयो शरण निहारे प्रभु तारे तारे तू। माता के कभी प्यार के, के बाद दे दिया, के पाग क्या पड़ा था पाठशाला ने पड़ा हो। ये का है ता बड़ा है ता छोटा है क्या बड़ा, छोटा है क्या है ता है ता छोटा है बड़ा क्या। ये मुक्ति धाम है तो महादेव धाम है, ये मुक्ति धाम है तो गुरु के चरण के। ये माता पिता के भी चरण गुरु दीपना, मैं माता पिता की है सरस्वती की धारता, ये कंठ में सरस्वती की धार की तरह। ये महादेव की है प्रचलित गाथना, ये महादेव की प्रचल के तारकार है, ये ओमकार की प्रचल के ओमकार है।
આજનું સૂરજિયો મને લાગે નહીં ઢાલો, કહી દઉં સૂરજને હે લાગે નહીં ઢાલો. અરે હું તારી મીરા તું ગિરધર મારો, કહી દઉં સૂરજને કે લાગે મને કૃષ્ણ વાલો. કહી દઉં કે બાલા કે બલરામ વાલો, કહી દઉં ભાઈઓને એ લાગે નહીં સુની, લાગે હે સુની હે ભાઈ કી કલાઈ. કહી દે સૂરજને એ લાગે નહીં ઢાલો.
અને તમે જે મીરાબેનને ગાતા સાંભળ્યા અને હવે જે તમે મારી સાથે દ્રશ્ય નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આશરો લઈ રહેલા એક એક જીવ માટે આ માનવ પરિવાર ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓ ખૂબ ગંભીરતાથી વિચારે છે અને રમતગમતના દ્રશ્યો, મિત્રો, જી હા, રમતગમત કરાવવાનો મૂળ હેતુ કે આશરો લઈ રહેલા એક એક જીવને એવી એને સમજણ નથી કે આનંદ શું કહેવાય અને એ આનંદ કઈ રીતે આ લોકોના ચહેરા ઉપર અમે લાવી શકીએ, એના માટેના અમારા પ્રયાસ છે. કારણ કે રમતગમત રમવાથી, અલગ અલગ નવી નવી પ્રવૃત્તિઓમય રહેવાથી આ માનસિક બીમાર ધીમે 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 એના જીવનમાં આ પોતે સમજતા થાય, શારીરિક રીતે મજબૂત થાય, એનામાં આત્મવિશ્વાસનો ઉભરો આવે એવું પણ કહી શકાય, એમાં એનામાં કોન્ફિડન્સ વધે. આ ઘણા બધા આવા સારા પોઝિટિવ પરિણામ પણ આવી રહ્યા છે અને આ તમામ વાતોને ધ્યાનમાં રાખવામાં આવે છે. એક એક મનોદિવ્યાંગ જીવને, મહિલાઓ, બહેનો, વૃદ્ધો સાથે પણ આ માનવ પરિવાર ટ્રસ્ટનો એક એક કાર્યકર્તા ખૂબ ભાવ અને પ્રેમ આપી એ લોકો કઈ રીતે આનંદમાં રહે એના માટેના અમારા પ્રયાસ છે. અને આ મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જે પણ કાંઈ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જો તમને આ ખૂબ પસંદ આવી હોય, જો તમને આ ખૂબ ગમી હોય તો ચોક્કસ તમે આશરો લઈ રહેલા એક એક જીવ માટે લાઈક અને કમેન્ટ્સ ન કરી શકો. જી હા મિત્રો, જો તમને આ તમામ સેવાકીય પ્રવૃત્તિ ખૂબ પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ તમે કમેન્ટ કરી શકો છો. આશરો લઈ રહેલા એક એક જીવ આપણા સૌ માટે સાક્ષાત કુદરત સ્વરૂપ કહેવાય એવા જીવ માટે તમે કમેન્ટ્સ કરી શકો છો, લાઈક કરી શકો છો, કમેન્ટ બોક્સમાં તમારું સજેશન અથવા તમારા ગામ કે શહેરનું નામ લખી શકો છો અને સાથે સાથે આશીર્વાદ પણ વરસાવી શકો છો. જી હા મિત્રો, તમે જે દ્રશ્યો નિહાળી રહ્યા છો, હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં દિન પ્રતિદિન સંખ્યાનો વ્યાપ ખૂબ વધતો જાય છે અને મારી સાથે તમે જે દ્રશ્યો નિહાળી રહ્યા છો કે આ માનવ પરિવાર ટ્રસ્ટનો એક કોમન ડ્રેસ, રેડ કલરનું શર્ટ અને બ્લેક કલરનું પેન્ટ ભાઈઓ માટે ઉપલબ્ધ કરાવેલું છે. પરંતુ ઘણા બધા એવા પણ લોકોને ચોક્કસ તમે નિહાળશો કે એ માનવ પરિવાર ટ્રસ્ટના ડ્રેસમાં ન હોય, કારણ કે ગઈકાલે સોમનાથથી એક સાથે ઓગણીસ જણા એવા ઓગણીસ માનસિક બીમાર વ્યક્તિ, ઘર પરિવાર વિહોણા, ખૂબ મોટી સંખ્યામાં એક સાથે ઓગણીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામ ભાઈઓ બિનવારસી, એ તમામને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો આપવામાં આવેલો છે. અને તુરત જ આ ભોજનની વ્યવસ્થા પૂર્ણ થાય એટલે તરત જ એને પણ નવો ડ્રેસ અવેલેબલ કરાવી આપવામાં આવશે. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા એક એક જીવ માટે જો તમે કોઈ સહાય આપવા માંગતા હો તો ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટને આપ ઘર બેઠા પણ ચોક્કસ ચોક્કસ આપ સહાય આપી શકો છો. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, આપણે સૌ સમજીએ છીએ કે આ ટેકનોલોજીના યુગમાં સહાય આપવી ખૂબ જ સરળ છે. જે તમે બારકોડ નિહાળી રહ્યા છો, આ બારકોડના માધ્યમથી આશરો લઈ રહેલા એક એક જીવ માટે ચોક્કસ તમે ઘર બેઠા પણ આપ સહાય કરી શકો છો. અને આપના દ્વારા આપવામાં આવેલું અનુદાન હોય એ તમામ અનુદાન એ રકમની ઓરિજિનલ સ્લીપ કુરિયર મારફતે આપના દ્વાર સુધી ચોક્કસ પહોંચાડવામાં આવે છે. અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટનો તમે સરળતાથી સંપર્ક કરી શકો એના માટે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, બારકોડ પણ અવેલેબલ છે. અને જી હા મિત્રો, લગભગ હું તમને એક નાનો એવો અનુભવ આપની સમક્ષ શેર કરીશ, કારણ કે ગઈકાલે બપોર પછીના સમયે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે સંકળાયેલા અમારા અમદાવાદથી ખાસ ફોલોવર્સ છે, એમનો એક ફોન કોલ્સ હતો કે તમે આ જે કાંઈ વ્યવસ્થા લાઈવ કરો છો એનો મૂળ ઉદ્દેશ શું, એનો મૂળ હેતુ શું, આવું કંઈક જાણવાની એ અમારા ફોલોવર્સની ઉત્સુકતા હતી. તો મિત્રો, ઉદ્દેશ તો હું તમને આજ જ ચોક્કસ જણાવીશ કે આશરો લઈ રહેલા એક એક જીવ માટે જે કાંઈ વ્યવસ્થાઓ ચાલી રહી છે, આ તમામ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે, એ તમારા આ બધાના નાના નાના સહયોગના કારણે જ આવી સેવાકીય પ્રવૃત્તિઓ નિરંતર વહેતી હોય. અને આવો વાત કરીએ કે જે યુટ્યુબના ચેનલની માધ્યમથી આપણે જે લાઈવના દ્રશ્યો તમારી સમક્ષ રજૂ કરીએ છીએ, તો મિત્રો ઘણા બધા એવા લોકો પણ હોય છે કે માનસિક પ્રકારે એના પરિવારનો સભ્ય જ્યારે બીમાર હોય, ઘર છોડીને નીકળી ગયો હોય, ઘરે જાણકારી વગર, જણાવ્યા વગર ઘરેથી નીકળી જાય, અને જો કદાચ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં એનો સભ્ય જીવન નિર્વાહ કરતો હોય, પોતાનું જીવન જીવતો હોય, તો એ આ યુટ્યુબના માધ્યમથી, આ લાઈવ ભોજનની વ્યવસ્થાના માધ્યમથી એ ચોક્કસ એનો પરિવાર એને જોઈ શકે છે. અને આ ખૂબ એક સારો શ્રેષ્ઠ સમાજ ઉપયોગી ઉદ્દેશ પણ કહી શકાય.
માટે જ હું વારંવાર કહું છું મિત્રો કે તમારા આ સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર તમારે ચોક્કસ એવા દસ લોકોને શેર કરવાનું છે. આપણે કોઈ જાણતા નથી, આપણને ખબર નથી કે કોણ કોને શોધી રહ્યું હશે. આશરો લઈ રહેલા એક એક જીવ, એમાંના મોટા ભાગના નેવું ટકાથી વધારે લોકો તો ઘર પરિવાર વિહોણા છે. તો આ એક સરળ અને શ્રેષ્ઠ માધ્યમ છે કે આશરો લઈ રહેલા મનોદિવ્યાંગ જીવને જો એનો પરિવાર શોધખોળમાં હોય તો ચોક્કસ એને શોધી શકે છે. અને મૂળ ઉદ્દેશ્ય જ એ છે. અને એવો જ એક અનુભવ હું આપની સમક્ષ કાલ ચોક્કસ આ વિડીયોના માધ્યમથી આપણે લાઈવ દરમિયાન નિહાળીશું. અને જે ભાઈને તમે જમતા જોઈ રહ્યા છો, જી હા મિત્રો, વિકાસ નામ છે. આશરો જ્યારથી મળ્યો ત્યારથી શરૂઆતના છ મહિના સુધી આ વ્યક્તિએ પોતાનું નામ પણ કોઈને જણાવ્યું ન હતું. એની પીડા જોઈ શકો છો, એનો હાથ જોઈ શકો છો. જી હા મિત્રો, આ વ્યક્તિ સાથે મેં ઘણી બધી વાતો કરી, એણે એની પોતાની ઉપર આપ વીતી મને જણાવી. મિત્રો, હૃદય ધ્રુજી ઉઠે એવી વાત એ ભાઈની છે. કારણ કે જે ભાઈને તમે જમતા જોયો એ વ્યક્તિને ઉત્તર પ્રદેશમાં કોઈ કારખાનાદારે ગોધી રાખ્યો હતો, એને કરંટ આપવામાં આવેલો હતો અને જેના કારણે એના હાથની આંગળીઓ દાઝી ગઈ છે. આપ સમજી શકો છો, આપ વિચારવા મજબૂર થઈ શકશો કે એક હાથે કેટલું અઘરું છે જમવું. તો આવા તમામ મનોદિવ્યાંગ જીવને છેલ્લા તેર વર્ષથી આ માનવ પરિવાર ટ્રસ્ટ આશરો આપી રહી છે. અને મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટની ભોજનની લાઈવ વ્યવસ્થામાં ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ જોડાણા એ બદલ આશરો લઈ રહેલા એક એક જીવ વતી રોહિત ધોળિયાના આપને સૌને સાદર પ્રણામ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ અને મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ. Thank you.